જય માતાજી, જય ઠાકર. હાલો બધા ચા પીવા. આજે આપણે ચા બનાવ્યા છે. કેટલા વાગ્યા? છ વાગવા આવ્યા છે. આપણે બનાવી નાખ્યો ચા. જો ગાંઠિયા ને ચવાણું ને કોઈ વેફરું લઈને બેસી ગયા છે મારા પલુભાઈ નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
ચા પીવો એ હાલો. એવડો કપ લાવીને આવી તો.
હાલો મિત્રો બધા ચા પીવા.
તો કહી દો.
આટલો બધો નાસ્તો કરવાનો હે?
હા, મારે એક ના નાખવાનો, તમારે બધા નાસ્તો ન કરો કેમ? ના, મારે એકનું જ બાનું ચડાવે.
તોય ન પણ જોઈએ એટલો.
હું તો એકાદ ગાંઠિયાની થેલી જ કહીશ. આ બધા મારે એક ખાટું ન, તમારે બધા નાસ્તો કરવાનો.
જો એક માપ હોય મિત્રો, હેતકનો નાસ્તો લઈને બેસી ગયા પડીકા, બરોબર. હવે તમે આમ જુઓ તો બે ત્રણ એક પટ્ટી આખું ચવાણું હોય ને એક પટ્ટી ગાંઠિયા, એટલે કોઈ ખાય? અમારે ઓલા કે લઈને બે એટલે પછી ઘડીએ ઘડીએ ઊભું ન થવું. જોયું?
અહીં કજો કંચી વેફર ખાય એમ કરજો કરો.
એ તો ખાવાની જ હોય. હા, એ શું કર્યું?
લગાડ્યું છે કંઈક આવું.
સારું મિત્રો, હાલો ચા પીવા બધાય.